મનુજી રે ભલા કોઈ ચિંતા હે ક્યાં શાંતિ સુધા મનુજી ઉપર તો ભલા કા હુતારા હુતારો હતો ધરે ભાણદર બેઠા તો છો.
હમ શું હે ભલા આદમી? તો ભલા આદમી હુવા જાય ને તારે શું કોમ હે?
મોર તો કોમ હે, થોડો કોમ હે કે નહીં કોઈ
મોર તો કોઈ કોમ નહીં, હવે તો હુતા
કામ ભલા આદમી નેદીન મારું બીજું પડ્યું કેમ એમ હુઈ કેમ રહો
નેદન વાળો સંત પડ્યું, નેદન છે ઘણો ભલા ધીરે ધીરે થાય મરાય થોડો.
એ નેદીન મો કરો નેદીન મો કરો તો મળશે થોને કોક.
પણ થારે કેમ બધી ચિંતા કરવી પડે હે?
ભાઈ કા પઠે પાંચ હેડે ના કાં થોન
તો ભલા આદમી આપ બારો બંધ કર, મારે દોડી બંધ પરા પરાન મારી ખોલ પડે, મારે બતાવા ખોલ ભલા ડિસ્ટ્રિક્ટ હુવાઈ દીધા નહીં. હવે કરો ન કરો મારા હાથમાં,
એના તારી ભલાઈ વાત કરું ભાઈ, કરી તો તને બે રૂપિયા મળશે, નકર કોઈ ન મળ્યા.
મારે નહીં જોઈતા ભલા બે રૂપિયા ભલે નહીં નહીં મારી વાત સાંભળ.
નેદીન મારું બીજા પડ્યા ગવન બીજા કેમ બેઠા હતો?
ભમરદી નહીં કહેતા મને ખુદ મારા ખેતર વાળો નહીં કહેતો તો ભલા આદમી બીજો આવે ને પરાય આવે ને કે ભલા આદમી
અમરથી કદી કે છે હું તને કહું
ભમરદી શું કહેતા તો હું ભોગવી લઉં.
તને કદી મોકો તો નેદીનમાં ઠીક છે.
ને ને દઉં ભલા થારા કીધું હું ને દઉં તો ને દઉં છે મારે ને દઉં
હું મારે ચોવીસ કલાક નેદનું ભાઈ.
તો તો હે બરદે બી બોરી ગયા એમ દા ભલા આદમી
અને હમણાં લાઈટ આવી પાવર આવે તો મોરતા ખાલી અડતા હેડ્યો
તો પણ હેડ ભલા ઉઠ મારા ભાઈ ઉઠ તાર પંચાયત નહીં કરવી ઘણી ભોળા ના ઓપરે મેટર બગડી છે.
વાત મોય તો ઉઠ ખાલી ભમરથી કે છે ને જરા હું તને કહું ભમરતા નહીં નેદણ પાવ
હા સો કહેતા ભમરદી કે હોર હોરો ફૂટ દેતા
તો ભમરદી કીધા દીવા આવે ને તો ભમરદી કીધા દી મત નેદણ આપણે કીધું
અલા ભલા આદમી હેડ પર તો ભોળા ના ઓપરે બગડી જાય નામ મને.
આપણે બગાડવાની આઈડિયા હોય તો વાત કરે ભલા આદમી ખાલી નેદણ તો કાંઈ એમાં.
હા ધડપો નકરા દોડી બંધ કરો મારે.
મોટી ગો તો હકરા થયા મોટી. ઓહો, મનુજી એ મોટી દવાઈ નહીં નાખી. મનુજી બડી કંટાળી છે મનુજી તો. આ કતરો ઉભો ખડ ને બીજું કોઈ કોમરો નહીં. દવા ઠે ચાર દાડા પેલી લાવી દઈ તો દવા નહીં નાખી, ખડ તો બળ્યું નહીં. મને કેસ હજાર તો ગમે નાખી ફ્રી હે. હું તો હશે માથે પગ દઈને પગ એવો રેવો આજે મને કા ઘરે દેખે ના હોગા તો રહેગા ભાળો હુતા મોટી હુતા હે. ઓ મનુજી મોટી શું બડાવે હુતા હો તમે?
હા શું ભલા આદમી ભમરદી તમે યાર એમ કરો બખડા
તારે શું કરવા શું ધારી હે તારે મન કેન
કોઈ ધારી નહીં ઓપર રેડી રેડ કરા શું પતા શું એડા વેણવા આવતા નહીં પછી કોના બેઠા બેઠા ઊંઘ જ જાન તો
મોટી ધન ઊંઘ લેવારા દને હમણે મોટી હમણે ધંધો કરવાળા હે.
ધંધો તો કરા ભલા આદમી તો તમે શું ધંધો બગડ્યો કો મારો?
શું કર્યો તે ધંધો? મોટી આ પંપ લાવીને ચાર દાડાથી પંપ પડ્યો હોય
પંપ તો હમણે બે પંપ થોટવા તડકો તપ્યો ભલા તડકારો ઉપડે પંપ મોરાવ ટાટા પર થોટો હે તો ભમર દીકરા મન ખરો મન લાગે હોબળ ના આવો
તારે દોનત ને મંઠાય કે મન કોરો કોઈ મોટી હોબરતો નહીં. હું
મો સોટ ઉપી બખાડા બાદા છોડો આ દવા સોટવા જ જાઉં થોડી વેળા હું તો આરામ કરો મેં દવા સોટવા
તો મોટી દવા સોટ બી પેલી હેડ બધા એમ આરામ કર્યા ઘરના હેડે મોટી કોઈ દાડો લાવ દવા સોટો હેડો પા.
એ તો ભલા બે વાગે એમ કરાતા નહીં મને ભલા આદમી કોઈ મન લાગે મન ખરો હોબળ રેડી આવો તો ઉપડાવો પંપ ભલા.
આ તમે મોટી આરામ કરવા તને નહીં બેરાયા છે ખેતરમાં.
અલા ભલા વધારે મત બોલો
અરે મોટી વધારે બોલવા તું કે પાછો
નહીં બોલો મત બધે બરોબર પંપ.
પડી બાળ દે.
હમ
શું કરવા તને રાખ્યો ખેતરમાં?
મન તમે રાખ્યો હોય કોમ કરવા તો પણ આ હેડિયો ને ભલા વધારે પડતી તમે કરાવો યાર બબ્બો કશો વધુ હું સોટો બીજો
તો શું લેવા તું વધારે પડતી વાત કરે તો સોનામાં દવા સોટ હેડપો દવા સોટ મોટી શું લે ઉભો હોય
ખોટા ભલા બખાડા મત કરો છે.
પાછો બખાડા રી વાત કરે. મોટી શું કમાઈ તો મને મળશે.
તમે આ ખરા કી ઉભા વાત છોડવા દે, દવા કી લીધા આવો.
ગૌરી દવા મોટી કી દવા વરી
ગૌ રહીએ પણ બળવો જોઈએ
તોય બળવો જુએ કે મોટી
તો પણ ને દેના ને મારાથી હું આસી વાત કહું.
નેદરા ને તો કેમ ભાવળી રાખે મન કરો માય તો
કોણ કો લેવા જતો રહું
રાતો રીતે બસે અમે શું માથા મેલા લઈશું.
ફોન તો મળશે, મન ચો તો મળતો ભલા આદમી. પણ થોરે તો મો હે ને
મહેનત કરી તો થને મળશે ને મને મળશે.
થોરે મળશે વાત હાથી છે, પણ આ શોર્ટ માં હેડ્યા છે બખાડા બધા થોડો મન પગ ઉપડા વળ્યો.
અત્રી વાસ મારે મોટી દવા. ઓહો હો.
મેં તો ખોદી યાર હે તીન દાડે છોકરો હે
તો મોટી જરે સાથન કેવું પડે મારે ઉપાડો મો થોડો ઉપડાવો તને મોટી
તે ઉપડાવો બખાડા મત કરો, મારો મગજ જાય બ્રો. તો ભાઈ એમ રામ તો ભલા આદમી કેમ ખબર થાય બ્રો?
એમ રમ તો મનકોર કે ઉઠે બધે સરપા બેઠા રહે ઉઠે
હું તો બેઠા રે ખા પીયો તો બેઠા એટલે કરો હું છોકરો અલા ભલા આવી જનરેટ મત કરો ના કા મો શોખ મેલ ઉઠો મળે પણ કરાવું ખવા કરાવું મળે નથી કરાવ વડે મોડ્યું
આપી થારે કે મારે મોટી તું ઉપાડ ફટાફટ. કેમ કેમ ખબર ખબર મોટી લેડ ફટાફટ લે ઉપાડ. આયો ભગવાન
આયા હે કાળા લાલ થાય
ઉપાડ.
ઉભા રહો ઓછો કરો થોડો ભમરદી ભમરી તમે તો તમે મોટા ખોટવા
ફાયરિંગ થોડી એમ રાખે નેસી એમ
હમણે અલગ ગાવ ને થોડામાં સરડાટા કરાવું ભલા આદમી તો હે લાલ લાલ બતાડો હું હવે માથો મત ઓટે ઠોકું પંપ મો પણ બે ઠા ઉઠી
મોટી જો મને મારવો હોય તાર તો ઠોકે પો કેમ કેમ મોટી. અરે તું હેડ મુ આવો ભેળો હેડ
પણ હેરે કોમ છે તારે?
જા છોડ તો જા.
હા સોટ થઈ ગયો.
એ મુરખ એ મોટી અલા મનુ મોટી તું ભલાણો હરાણ આવે ને હરાણ આઠે સોટવારી ના પટ્ટામાં
હા તમે ખણી સોટવા આઈ દે દે ના ભલા આદમી માથું ખાધ દો તમે દાવ છો.
મોટી ઓટી ઠેઠ જો ખૂણામ ઠેઠ અત્રી જગ્યા છોડે ઠેઠ ખૂણામ છે અઠે સોટ મોટી હેઠે બાળ દેખા કતરો મોટો મોટો તો તો એવી જ ધૂળ મન થાય કે એવી જ દવા સોટે.
ઓઠાઈ સોટ ઓઠાથી સોટ સોટ તો મુઈ આવો સોટવા દે ધ્યાન જોડે હુવે પાલા દાવ ખાટલો પડી દો
મો દાતરો તો દવા બંધ કરીને હાડી બારે કરે મને પાછો ઉઈ જાય.
બે કરો ભલા આદમી.
તું દવા સોટતો ન મને
હા સીધા હુવે ભલા આયો હોય તડકારો ભલા આદમી કરાય સ્ટેટ પંપ ખાઈ બાળા ભોજિયારો મોન્યો તો થઈ ગયો તમે.
વ્યવસ્થિત સોટ દે દવા મોટી
હવે સોટા હા ભલા તો પાછા આવો.
મોટી થોડી અકરી સોટ દે એમ મોટી ખડે નાખે માથે મોટે બેઠો હોતે
હા એમ થોડું માથે કરો હો હો રાન બેઠા મેં કહેતા કે સવા શેર માં સવા શેર મળ્યો મને મળ્યો નથી મોય ગન કાંઈ કાઢી દેતો પણ હવે મારે પંપ ખરો કરીને છોડ્યું.
ઉબાટ વાવે. ઓહો ઓ મતરી
એ
શું ભલા બોબાટ વરાડો છે.
આ ફોન કિયા હોત પંપ ખવે કરીને ફરો. હા
દવા સોટે કે વાતરા સોટે
અલા ભલા આદમી બે ટા આ ભલે નોર તો ઠેઠા યાર માથે ભલા આદમી આયા પૂછવારું લેણ કે કરો આમ કરો પરી
તું દવા સોટ મોટી દવા
સોટે સોટે
મોટી તું સોટવા દે નકા તું રાધે પ્રો ઘરે રે.
એ બેટા બધા એ હવે કે થોર પાય એમ.
દવાઈ સોટવા દેતા નહીં મોટી આ ટપ દીના આયા.
હુવા ના ફોર હોઠે આવે છે ભલા હુવા બા.
સોટ સોટ.
હા સોટો.
બધી મારું કીધું ને મોન આ છે પંપ લઈને બે.
બરાબર ખૂબ ઓડાય ભલા આદમી હોય વાત હાચી થોડી થોડો મોન્યું નહીં મેં ઓડાય મોડે ભાડો ખાટલો ઉઠાય જોરે મેં
હા કલટી તમારે કાઢ પ્રો.
ભલા આદમી મળે શું કલટી માર કાઢ રાયડામ થોરે કાઢો બ્રો.
પણ મેં તો કલટી કાઢી જરે એટલો મોટો રાયડો છે.
હવે ઘણી વાત નહીં કરો રીબળે બ્રો મને અમે ખરાબ એટલા હો તમે શું કરો હોદરા મળો આપણે.
હા
હા
ઓ મનુજી અલ્લા એમ રી એમ દવા મસ્ત ઓડો મોડે રાખો દવા સડી બી તો ભમેળા પડશે.
હા હવે ભલા દવા કો સડતી છે કે સોટી પરી મેં તો ગણપતિ મારી વાત હો કે મેં તો દવા સોટી પરી ભલા આદમી તમે વાત આયા હો કે વાર
અમે તો એક નંબરે હાથી લાવો બા નહીં તો મોનતા દવા સોટી પણ મોડે રાખો તો ખરી.
ઓલા મોટી અઠે શું વાતા કરાવે આખો દાડો.
અલા ભમરથી તમે દસ વાર કીધું ભલા આલા
દસ વખત મોટી તારે દવા સોટવા દેવી કે નહીં દેવી?
પણ ભલા જે તો હુવા બા લાય ને ઓડે હુવા બા
વળગ્યા હે મોટી દવા સોટે નેટ તો પગે કરે ને આવે આ ટપ્યા. દવા સોટતો હેડબો
અલા પણ ભલા આદમી સોટો આ તો એમ હોબળો મારી વાત
તું ભાઈ દવા સોટે તારે શું કરવાનું મને કે વાતા કરવાની કે દવા સોટવાની?
ફોટો સાપડે થોને કા વાત તો નહીં કરે. આ તો અઠે આયા હતા રાયડા મને વાત કરે કે તમે થોડું મોડે રાખો કે
અરે હું બાધું તો ચખાડો દેખું બેઠો બેઠો કોરોના વાતરો તો પીટા મારો તમે
તો હવે લો બધા હે હેડો પ્રા
તો હવે દવા સોટ હાકા મત કરના કે હમણે
હેડો પ્રા ભલા આદમી તમે થોડા મોટા પડો બીજું સંબંધ શીખડાવો પા તમને
એવા હે મોટી વાતા મસાલા મારે હેઠે બેઠા બેઠા દવા સોટો કીધું અઠે વાતા કરે બે ભેળા
થોડો ભલા આદમી મોટો પડે બી સંબંધ શીખડાવો પડા ભણેલા
આ પાળા પટાન પટા બાદે તોડ્યા પડે
પણ એવો ભલા આદમી લાવે દીધો અને એવો છોટા ભલા આદમી તમે બખાડા કરો ઘડી ઘડી
તારે તમરી કરવાનું હોય
તો ભલા આદમી તમે માથો કો પેલા પેલા વાદો ભલા વગર પેલે
પેલા તો વાતા કરવા તને બોલાય હેઠે મેં
પટાન ફટા ભાઈ હોટેલ ઉપર લાવીને દીધું ભલા આદમી
મોટી તોડ્યા પણ હવે શું કરવાનું તારે?
ને તોડો મામા કરું બધા.
અમો કર ફટાફટ ચાલુ કર વાતો મત કર દે હવે ઉઠ જ બેઠો હોમો.
હો તે ઘરો માં બધા. હા બધા હો બે તો
હા વાતા કરી તો હે તારી પાસે
થોડકા ભેડા શાને ડૂબુડી ના આ વાત કરવા ના આવે ભલા આદમી.
ના વાતા નહીં કરવી આપણે પેલા કોમન પછી બીજી વાત.
હો તો તો એન્ડે તમે વેણતા છો આવે ભલા આદમી.
એંડાય હું વેણું તું નહીં વેણે તો તને રાખ્યો શું કરવા ખેતરમાં
તો ભલા આદમી મારા ખોરાયો પેલો
ગોત બેઠો બેઠો
ફેરાન હુઈ રહ્યો ગણપતિ હો પેલો પંપ તો ભલા આદમી બધા હો.
હો તો કેમ ખોલ્યો તો
હવે થોને શું ઠા કેમ ખોલ્યો મન થાય મારો આત્મા દોણે
અત્રા હું તો સારો ઉભો ઉભો હબળ તો ભમર એવા બોલે ગયો
તો શું ભલા આદમી હવે એવો પંપ લાવી તો ભલા તૂટે પટો શું કરો મો કોઈ તમે કહો ગણપતિ તો પછી પંપ પટા હરિયાળા ભલા આદમી તો કેળો કયો છોડે તમે કે બરોબર વાજી આવે
વો તો હાડો આયા પટા સોરે આપ પંપરે હાલા હું તો થોન શું કીધું હે કલટી કાઢ દઉં
કલટી તો મને લાગે કે કાઢ ડૂબરી હું તારો ટકા કાં તો એનારી કાઢ ડૂબરી કે તો ભલા તમે તો હવે બખાડા કરી જાય મગદડા નહીં અડધું
સીધી. હા તો એના કાઢો કે ભલે ગોમ કાઢો કાઢ દઉં રે. હા તો હું તો
ઓ મનુજી,
હા
આ દવા બાજી છોડ દેવી. હવે હું ઘરે જાઉં, હું મત પાછો તો
ઓહો તો ભલા આદમી આગે વાત કરો.
હવે આગી કરવી પડે મોટી. તું એવો છે તો હુઈ જાય કદાચ.
હા હા હું સોટું બીજા
સહી હે.
હવે હું ઘરે જાઉં પાછો.
મોય મોય તો આદમી એવા હે ને તો કોઈ વાર કીધું થોડો મોને ભલા આદમી. તો પતા યાર કોઈ વાર કીધું મોને.
શું હે તારે?
શું કહેતા તમે?
તને ભલા આદમી ના દીધો મેં તો આડે મત બોલ મારે.
હા તમે ખવાય શું કર્યો? ખવાય પેલા હતા કહો.
ખવે તો પંપ હે.
હા તો ઉભા રહો, મેં તને કીધું એ કીધું મનુજી દવા સોટા વિધાર કેમ તા મોનતા?
હા મનુ તો સોન ના સોટ દવા ભમરદી આયા ના કરતા દવા મોજ ન સોટો ભલા આદમી.
હા તો છેવટે મનુજી ભમરદી ભમરદી તને પકડ્યા કે દવા સોટા?
તો તારો તો તારો કામ કર, મારો માથો ખરાબ યાદ ના તો માર ખાઈ મને ભલા આદમી.
હા માં તો સો તો માં તો સો તો ખરાબ ને મોય તો યાર ભલો ના મોડે કોક બધીને સો બોલો સોટો દવા.
ઓપરે મારી વાત બગડી છે હમણાં. ના અરે બોધ ભલા આદમી કે દવા સોટી મેં
ભલા આદમી ગવરી દવા ખરાબ આવે.
સો આવતી પણ તું થારો કરે ને ભલા આદમી મારી કેમ આવું પત્તર ઠોકે
ઠીક હે સોટો તો સોરી ભલામ કા ભલા દી મોડે મોડે થોડું મોમ પેલું બોધીને પેલું કરે.
ને સોટો બીજા સો મોરા એમ સોટતા
હા તો સોટ તો ભાઈ
ભલા આદમી ઉડ્યા આવે. બે વાગે ખડે ભમરદી પાઈ છે કોક ને સો હવે ભલા આદમી કાયા છે હવે હેડીઓ તો કરો હબો. ઓહો હો હો હો, માથું ભારી ભારી શું હે? દવા તો સોટી માથું દુખે યાર. સકર આવી હતી યાર, કેમ સકર આવી ભાઈ? ઘરે નહીં આવતી મને એવી કે દવા સોટી પંપે પટકી રમે તો ઉધો. ઓહો હો, ઉઠીને બોધ દસ લોકો પંપ કે લાદ કેમ એમ થાય? ઉઠ જાય બોધ પાળી પાસે બધો ઉઠે બધા છે પંપ પાંચ ધોળા આવે કેમ એમ? ઓ અઠે બધા છે થોડું ઓર ઓખત ભીણ આવે કેમ એમ?
મજૂરી મળેલા મનુજી તો ઠીક હે, દવા સોટા દીજે.
સંજય
ઓ ભલા
સાવ ભલા આદમી એકલા બકતા બકતા ખાઓ.
માર તો કોણ થોડો નવરો નહીં ભાઈ, મારે થોડું દવા સોટા આપી હતી ગોવામાં.
ક્યાં દવા તો ના ભાઈ નવરા તો નહીં મારતો પાવર આઈડી હેકડે નવરા હોય.
હું તો હું મનુજી પાસે કદાચ કઈ નવરા આવે તો
મનુદીના ખેતરમાં દવા છોડતા લગભગ છોટી ગયા, આજ તો છોટી રહી છે.
એમ તો તો હેડે મારે તો હવે આવું મટી વાળા ખેતર મેણ મેં
હાવ એના હાગીને ગોવા વાળા ખેતરમાં એ થોડો ધક્કા હેડી લાવવાનો છોટે દવા હોય
એમ એમ તો તો હેડે મારે વડે આવું જ મટ્યું તો ડાયરેક્ટ ખેતરમાં ભેળો થાવ પડે.
ના રેડી કે નવરા.
હા
હા ઠીક હે.
હાલ હુતા કાઢની દવા સોટા તો હું તો ઢીલો આંદી કામ મારે જ ફોડશે લેનતા ઉઠે મૂર્ખાને હુતે નહીં આવ્યો સોઈડ જ નહીં હુતો તડકે હુતો હોય જાવા તો જે હેઠ સોટી ગયો છે હુતો હોય. મનુજી ઓ મનુજી, હા હુતા હું કરે મનુજી બે ફોન થયો કામ થોડી મારે બોલાવવું પડશે, લાગે તો એવું હોય. મનુજી ના એ ભોળા, એ થોડી કોઠે આવ દઈ.
હા આયો,
હેડો રા તરત દોડો રા,
અરે આયો આયો ભાઈ. હા હા મેં ભલા આદમી હું તો ભાઈ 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 ભાઈ.
શું કામ દે?
ઓહો ભલા આદમી નાટકો ચાલુ તો. હા હે
હા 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 ભણ
શું હે
હા થયું હોય તો કે દવા છોડતા આ તો હુતો હોય.
કોણ નહીં કરતા?
હે
ઓ ભલા આદમી આ તો બે ફોન થયો હોય તો શું હોય?
ના ના હવે
દવા સડી પી હોય ને દવા સડી ના તો.
તો પણ મૂર્ખાર એને દાડું તો દેવું પડે ને,
અરે કેમ જો ભાઈ મુને તો મેં કીધું મોડે કોક રૂમાલ બીજો બધું છોડે તો મોને તો થોડો હોય.
માથે ના આવે લાઈ.
ભલા આદમી પેટારો હમણાં ડાયરેક્ટ કરશે ને તો આખો નવ આપણા ઉપર આવશે.
હા તો પેલા ગણપતિ તો ફોન કર, આવે ઉપર ઘરે તો નોખે ને
ગણપતિ અઠાય ભલા આદમી લગભગ હોવા માટે મને ફોન કર્યો તો.
ફોન કરતો હોય ખટે ઈસી હોય તો ફોન કરે ને.
અરે અરે ભલા આદમી ગજબ કરે ભલા તો.
હા પણ મૂર્ખા ને આડું તો રાખવું પડે ને.
કીધું તો ને માનતા લોટાઈ ગયો ભરેલો આવ્યો તો.
ઓડો હે ઓડો હવે આ હું તો લોબો તું થાય.
હેલો હા ગણપતિ ખડા હતા. અરે ફટાફટ આવો ભમરદી મનુદી દવા છોટે ને ગવામ.
હા અરે ઠીક હે, તો આવો તમે ભાઈ ફિટ કરો. હા
ઊંઘ કરે ઊંઘ ઊંઘ કરે.
હા ઓમ કાયરો કરે ભલા આદમી. હા તો
અગે કરે પેલા અગે પડશે તો પડશે આ બાજુ.
હા હા હા
ભલા આદમી એક સન હોરી ઝડપે આયા કહો. એ
ભલા આદમી આપવો પડે પણ આ
હા
હા ભાડો કે પેલા
ભાડો આ હું તો વરો લોબો તુર જો હોય.
મને હા ખાવા દો થોડું.
ભલા
અરે તો તો હા ખાલી આ મરે હે ઉતારે ઘરે નોખો હોય.
હા ખાવાનો ટાઈમ નહીં, હા ખાવા ગયો.
અલા ભાઈ કેન હેડ્યો તો એને તો કેન હેડ્યો મેં કીધું બધું મોડું નતો બધું
આઠે મોઈ. હા મોઈ એટલે ઘણો કઈ ના ભાઈ રૂમાલ બીજો થા કીધું દવા છોટે ગવાર દવા કીધું ખરાબ આવે તો ખટા મોનતો તો.
લો એને એવું પડે ઘરે તો લો.
ઘરે લઈ ગયો પાણી ફોણી ફોટે ને ફોન મેં લાવો.
ભલા આદમી પેલા ભમરદી ફોન કરો.
હે અમરથી ફોન કરો ડાયરેક્ટ આવી આવડે મરસી એમ રો અત્રે તો.
ઓય ઓય તે ઉપર એના ઘરમાં તો લાવો.
હા કર રોસો કરાવે લાગે. હા
લા ફોન કર્યો ગાલે પડે.
આઈ લે રન્ને ફોન લે.
હા ભમરદી ઓય મનુજી ફટાફટ તમે સાફરે આવો. અરે કોમે ભલા આદમી કાવ કરો હવે શું હોય? હા ઠીક હે આવે સર તો ભલા આદમી કેવા આવ્યો તો દવા છોટે નતું માનતો નતું માનતો
ભારી હે ભારી હે લા.
એ કામ મારે એને
તો. અરે ભલા આદમી હું કેવા આવ્યો તો
પણ મારે
હઈ નહીં તો કે લાજ વગરનું
એ મારે દેવું અત્રી તો બુદ્ધિ હે એનામાં.
લા જરા થોકડા પડે માથે.
ઘરતા ને ઘરતા ને એક કે.
અલ્લા અમે તાર
અત્રી ભલા આદમી હેમત દે થોડી ભેળો લટે હે કો ધંધી.
હા કરો ભમરજી દાવા દે
હવે શું ખર્ચા આપે
આ કેમ થયા
કરો મને આંખ થાય.
ભમરદી તો ના ભલા આદમી ખટા પાણી છોટે પાણી છોટે ઊભો થાય તો ભમરદી છૂટા પડે.
પાણી ચોટ તું માથું
હા બસ
ઓહો, શું મીટિંગ કરી મોટી?
આ થોડે ભાગિયા ઊંઘ કરે
આ ભાળો
કેમ ઊંઘ આઈ જો મોટી યાર?
લગાડો
તમે હુરાયો હોય ને
અલ્લા મોટી દવા સોટવાનું કીધું તું હું તો હોય નેરોતી
દવાની પડી ગઈ બે ભોન જો બે ભોન રાત તો રહી છે દવા બીજું દીજે ઘર
મોટી તો હું શું કરું હોય તો દવા તો મોટી યાર ભાળવું જોઈએ ને.
દવા સડી ગઈ. લાવ એ કોણ લેના
કેમ એ શું કરે? તમે વળગાડી ક્યાં દવા છોટો
હું તો વળગાડી દઉં પણ બીજો ધ્યાન યાર રાખવો જોઈએ ને.
રાખવા જોઈએ ભલા આદમી.
માં બાટી કરીને દે તો માં થોડી કે ખબર આવે લોદોથી એમ.
એ લેના પણ ના લે
એ દાદન થોડી દે દાદન.
હા એ રાત તો રે
અલ્લા કોઈ નહીં રાતો.
મોટી તમે હે ખુશ હો બ્રાહ્મણી
તમે તો કોણ કે સર રાતો
તો બીજું શું કહો એમ?
તમે એમને કીધું મોડે બધવારો
મોટી હવે ખેતી કરવાના તો બધી માહિતી હોય ન પેલો કરે તો શું કરું?
લા ધંધી કરો તો
એ આખી બોલ બુરખા નહીં નંબારી
એ
તો
ખાલી સટકોરા નાખવા રહ્યા તો તો ઈલાડ વાલા.
અલ્લાહ ભલા આદમી એમ કોણ બધા
ઓ ભાગ્ય તો ખરી કરી.
ઉભડ્યો ઉઠ ધંધી ઓળખે
હા મોટી એનો તો હોય કોઈ નહીં માનતો હોય.
ભમરદી
હોય
હું દવા થોડો થોડો રકડ કરાયો.
અણુ અણુ તો કે ભલા આદમી અણુ તો કોઈ એમ ના કરે.
ખરા સડતા દવા
અલા ભલા તમે મન તો મળ્યા તો કે
હવે મળ્યો તો તો
આય મન મળ્યો તો ના ખેતરમાં ઉઠે
ઓય આ તો મળ્યો તો તને હેરથી સલાહ દઈને ગયો તો તને નતો કીધું કે મોડે કીધું રૂમાલ બીજો સોટે પેલો કરો
શું દીધી સલાહ? મન ભાઈ કોઈ યાદ નહીં ભોળું
યાદ ભલા આદમી હોય તો પેલા બે બોન થાન પડ્યા હતા ખટાય હોય થાન હોય યાદ
નહીં યાદ કોઈ યાદ મને કોઈ યાદ નહીં આવતું. બધું દવા સોટો ઉઠે આ જૂતો પાછો એમ છે મને.
સોટો દવા
હવે તે બાદ વાત રેવા દે કીધું દવારો.
હા કરે ભાઈ કીન જો તો દોઢ
હા સોટવા એટલે બધવારો. હા તો ભાઈ થારે શું હતો મોડે બધી સોટી હોત તો કોઈ થાત. તો ભલા આદમી મેં તો નહીં બોલજી મોડે શું નહીં બોલજી ધૂળ ભલા આદમી એમને હલવાવો તમરો. આ તો ટાઈમ સર મો આયો રો અને ઓઠે ઓઠે મર્યો હોત તો હણે ભમરજી
મને હા
એવી તો કે દવા સોટી કાઢા
શું થાત?
હાસી વાત હે ધંધીરી, હાસી વાત હે
એવી આ દવા આવી હવે કે મને કોઈ ઠાઈ જ નહીં રહ્યો બધા આદમી.
દવા ગોરી દવા ખતરનાક આવે મો તને ઠા નહીં
એમ મેં તો મને કીધું આ હો દેવી આવે ઓ
ધંધી મોટી એના જેવા મૂર્ખા હોય ને મને હરિયા ગણાવતા થઈ જાય.
ઘણા વળી કાયદેસર રેલ મેં લાવવું
હા તમે
ભમરદી.
પડે.
મારા ભાગરા મળ્યા હતા અકરો થયો.
હા
મારી વાત વાપરો, દવા મને કીધું આપણે ઓલી દવા સોટા દે ઓલી બા મણસારી બીજી એવી
થાર તો બાદ મણસોરી દવા રાખે છો.
મન છોટા બધા એવી ગોરી દવા હું તો કદી.
કોકરો મોનવો કોક કેતો હોય ને તો વણનું મોનવો થોડો.
હમ ના ના મોન્યુ ની આ વાત હાચી, આ મારી ભૂલ હે.
વાત ઠોકો ભલા.
મોન તો ને
તમે કહો કે મણસારી દવા મણસારી દવા હોય કે પેલી ઈદુરી દવા હોય, મૂડે તો બોતેલો હંમેશા રાખવું જ પડે.
ઓય ઓય વાત થોડી હાચી ગણપતિ.
કે કેમ તો એડિયા પણ થોન તો લાજ હોય તો
અલા ભાઈ મારે હવે મોન્યુ ને થોડું એવો આનબી વે ઓડો વણને મોતો કો હિયારો જ મત દ્યો.
હા એ હાસી વાત હે થોડી.
હા, કોક દાડો ઓપન હલવાવે પા ભલા આદમી.
કોક દાડો આપણને હરિયા ગણાવ્યા બા.
ના અરે ભલા બે તો
મો આય તો તને મજૂરી કે વાર પડે, હવે તને તો લીખવો જ નહીં મજૂરી, મો હાથે સોટી દવા.
આવો રો ભલા એમ થોડા થાય.
હવે રાડ હતી.
આખો ડાણો આવે છે ભલા આદમી લઈ ગયો તો.
હા
આટો ધંધે પેટી રો ફોન મારે આડું આયરો નકા મને જિંદગી ભર છૂટો જ ન જેલમાંથી.
હા, એક કલાક ભરી મો ના આવ્યો તો ટપકો જ પા ઉઠે ઉઠે.
હા
અમે અમાર મારા કામમાં થયા હતા બધે.
કા તો ઉઠે ભડુર આવે ગોવા તો ભડુર ત્રણ ડાયડા લઈને જતા રહો.
મોટી મેં દવા છોટવા કીધું કે જા એનો ઉઠે ઉભો રે.
મગર કુંવારી વેકડા થડે પડી ગઈ.
દવારી ગૌવારી કેમ વાત કરો? કોઈ બી દવા સોટે ને તો મોડે બોધેલું રાખવું વાડવું.
ના હોય વાત સાચી છે.
દવા કેમ કે?
દવા દવા હે.
હા, હવે એવું કરશો
કોઈ દાડો નહીં, આ આખે ધ્યાન રાખો પૂરે પૂરો હવે દવાનો કોઈ દાડો નહીં.
કોઈ દાડો નહીં કરો. લાવ, કોઈ દાડો નહીં કરો ને એવું તો હણ વાતી થોડે મજા મજા ને મજા.
હા.
હા, મારું જે એસ હિન્દુસ્તાની, હા.
બેઠો.
હા, મારું J.S HINDUSTANI, હા.